નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
દસ ઓગસ્ટના દિવસે આપણા સુરત શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાના આયોજન છે, જે લગભગ બે કિલોમીટર રૂટ છે, વાય જંકશનથી સ્ટાર્ટ થશે. આમાં જોડાવા માટે તમામ જો સ્કૂલ કોલેજીસના આપણા વિદ્યાર્થીઓ, અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ ઇન્સ્ટિટ્યૂટ જેટલા છે એના લોકો જો, ઇન્ડસ્ટ્રીઝના લોકો જો અલગ અલગ વિસ્તારો આવશે. એના માટે સમગ્ર જો અલગ અલગ પોકેટ પ્રમાણે એની પાર્કિંગની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને આ યાત્રામાં લોકો સહેલાઈથી આવી શકે એની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને આ જ્યારે જો યાત્રા ચાલુ થશે ત્યારે યાત્રામાં જો પોલીસના આઠ જેટલા પ્લાટૂન આમાં સામેલ રહેશે જોઈએ અને આમાં પાંચ જેટલા પોલીસના બેન્ડમાં સામેલ રહેશે જોઈએ અને આ પાંચ બેન્ડ સિવાય લગભગ સત્તર જેટલા બીજા બેન્ડો છે, જો દસ જેટલા બેન્ડ પ્રાઇવેટ બેન્ડ છે, સાત જેટલા સ્કૂલ કોલેજીસના બેન્ડ છે, કુલ બાવીસ જેટલા બેન્ડ જો યુનિટ આમાં યાત્રામાં જોડાશે. બાઇકર્સ અમારા જો ઈ અમારા જો ઈ બાઇક છે, જો સેગવે છે, જેના લઈને આ બી એમાં યાત્રામાં જોડાવાની છે. સો જેટલા અમારા બાઇક છે, આ બાઇકના બી એમાં એક પૂરા પ્લાટૂન રહેશે જો આમાં યાત્રામાં જોડાશે. માઉન્ટેડ પોલીસ છે આમાં સામેલ રહેશે. એના સિવાય અમારા સુરત શહેરમાં સદૈવ એક્ટિવ રહેતા અમારા સાયકલિસ્ટ હોય, સ્કેટર્સ વગેરે જો હોય છે, આ લોકો બી જોડાશે આમાં જોઈએ. અને આ પૂરી યાત્રાના ખૂબ સરસ રીતે એકદમ રંગે ચંગે નીકળે.
માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરમાં દસમી તારીખે સાંજે છ વાગ્યા વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સુધી, સ્ટેડિયમ સુધી એક ખૂબ જ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે સુધીના સુરત શહેરના ઇતિહાસની આ સૌથી મોટી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાર્નિવાલ સ્વરૂપે તિરંગા યાત્રામાં ખૂબ જ ભવ્ય સેલિબ્રેશન સાથે લોકો જોડાવાના છે. સુરત ભારત શહેરનું મિની ભારત શહેર તરીકે ઓળખાય છે, એટલે જુદા જુદા રાજ્યોના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવાના છે. ધાર્મિક એકતાના પણ પ્રતીક સ્વરૂપે વિવિધ ધર્મના લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવાના છે. સુરત શહેર ઇકોનોમિક કેપિટલ છે, એટલે ખૂબ જ મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીઝના લોકો પણ આ મોટી યાત્રામાં જોડાવાના છે. એમની યાત્રાની વિશેષતા એ રહેશે કે ખૂબ જ રંગબેરંગી યાત્રા થવા જઈ રહી છે, જેમાં વીસ જેટલા મોટા મોટા મેસ્કટ્સ, પોલીસના બેન્ડ્સ, પોલીસના જો ગ્રુપ્સ છે, એમના સાથે જુદા જુદા અહીંયાના જો પ્રાઇવેટ બેન્ડ્સ છે, જેવા કે લેઝિમ, વોરા સમાજનું બેન્ડ, અલગ અલગ સમાજના બેન્ડ, અહીંયાના જો ટેલેન્ટેડ આર્ટિસ્ટ છે એ પણ ખૂબ જ મોટી સંખ્યામાં બેન્ડ સાથે જોડાવાના છે. ડીજેમાં ભક્તિ, દેશભક્તિના જો ગીતો છે એમના સાથે લોકો જોડાવાના છે. રંગબેરંગી કલરફુલ ડ્રેસીસમાં.